સુરતમાં ઠેર ઠેર હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સગરામપુરા મેઇન રોડ વિસ્તારમાં આવેલ જગતજીત હનુમાનજી રણછોડરાય મંદિરે હનુમાનજી જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ મંદિર અતિ પ્રાચીન છે. અહીં આ મંદિરની ઓળખાણ મિની ડાકોર તરીકે પણ થાય છે. ત્યારે હનુમાન જન્મોત્સવ અને પૂનમનો સમન્વય હોવાથી મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શનાર્થે પહોંચ્યા હતા. હનુમાન જન્મોત્સવને લઈને મંદિરમાં મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહોલ્લામાં તેમજ અન્ય યુવાનો વીસથી વધુ યુવાનોએ ભેગા મળીને યજ્ઞમાં આહુતિ આપી હતી અને હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભગવાન હનુમાનની આરાધના કરી હતી. આ સાથે અહીં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરતી, મહાપ્રસાદ અને ભજન ભોજન સમન્વય હતું. યુવાનોએ કેક કાપીને ભગવાન હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. દર વર્ષે અહીં તમામ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
અત્યારે આપણે સગરામપરા મેઇન રોડ જગતજીત હનુમાનજી રણછોડરાય મંદિરની પ્રાંગણમાં ઊભા છીએ અને હું છું નિલેશ સોની. અને આ જે મંદિર છે એ ખૂબ પ્રાચીન છે અને અહીંયા દર વર્ષે આ રીતે હનુમાન જયંતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે બપોરે અહીંયા યજ્ઞ મોટા ખૂબ મોટા પાયે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં વીસથી વધારે મોહલ્લાના અને બહારના જે છોકરાઓ છે, યુવકો છે, તેમણે લાભ લીધો અને એ એક ભક્તિ છે અને આપણે જે સનાતન માર્ગને આગળ વધારવા માગીએ છીએ તે તો એમાં યુવકોએ લાભ લીધો અને આ યજ્ઞની અંદર ઘણા બધા યુવકોએ સારી રીતે ભક્તિને પણ માણી ને ત્યારબાદ આરતીનો જે સાત વાગ્યાનો સમય છે તો તેમાં આરતી થઈ. આરતી પછી હનુમાનજીના જે જન્મોત્સવ હતો તો તે નિમિત્તે ખૂબ મોટી કેકનું કાપવામાં આવી અને મોહલ્લા અને બહારના જે કોઈ ભક્ત આવ્યા હતા તે બધાને કેકનો પણ પ્રસાદ આપવામાં આવ્યો. અત્યારે ત્યાં તમે જોઈ રહ્યા છો તો જે ભાવિક ભક્તો અહીંયા ઊભા છે અને લાઇનમાં છે તો તે બધા અહીંયા પ્રસાદી લેવા માટે ઊભા છે, તો એ પ્રસાદીનો પણ એ લોકોને લાભ મળશે. અમારું એક જ ઈચ્છા છે કે આનાથી સનાતન ધર્મનો ફેલાવ થાય અને એકબીજામાં એકતા આવે. આજુબાજુના મોહલ્લાથી માંડીને દરેક વ્યક્તિ. આજે પૂનમનો પણ ઉત્સવ છે. આજે આપણે જાણીએ છીએ તો રણછોડરાય મંદિરના આ પ્રાંગણમાં પૂનમના દિવસે ઘણા બધા ભાવિક ભક્તો આવે જ છે. તો આજે એ સુમેળ થઈ ગયો. ચૈત્ર પૂનમ હનુમાન જયંતિ હોય છે અને પૂનમના દિવસે અહીંયા મિની ડાકોરના હિસાબે ઘણા બધા ભક્તો પૂનમની ભરવા પણ આવે છે. તો ઘણા બધા ભક્તો અહીંયા આજે પ્રાંગણમાં આવ્યા અને ખૂબ મોટું ભીડ હતી, તો બહુ આનંદની વાત હતી.